સુરતના દેશભરમાં સ્વચ્છતા પ્રથમ ક્રમાંક આવ્યો છે, ત્યારે આ અગ્રેસરતાને એકબંધ રાખવા લોકો પણ સહભાગી બની રહ્યા હોય તેવું સામે આવી રહ્યું છે. કતારગામમાં સ્વચ્છતાને લઈને વરઘોડામાં જાનૈયાઓએ અદ્ભુત કામગીરી કરી હતી. વરઘોડામાં ફોડવામાં આવેલા ફટાકડાથી થતા કચરાની સફાઈ કરીને લોકોને સારો સંદેશો આપ્યો હતો. કતારગામ આંબા તલાવડી રોડ ઉપર વડીલોએ જાનૈયાઓને ઝાડુ પકડાવીને ફટાકડાનો કચરો સાફ કરાવ્યો હતો. લગ્નના વરઘોડામાં ફટાકડા ફોડીને કાગળના ટુકડા ઉડાડીને રોડ ઉપર કચરો કરવા બદલ surat મ્યુનિસિપલ દંડ વસૂલવાનું શરૂ કર્યું છે, જેથી હવે જાનૈયા જાતે જ કચરો સાફ કરવા લાગ્યા છે. આવી જાગૃતિ સુરતના સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક જાળવી રાખવામાં મદદરૂપ બનશે. જાનૈયાઓની આ કામગીરીને surat મેયરે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને વખાણી હતી. મેયર દક્ષેશ માવાણીએ કહ્યું કે જાણીને ખૂબ જ આનંદ થયો. surat મહાનગરપાલિકાની વરઘોડામાં ફટાકડા ફોડી કચરો ન કરી જાનૈયાઓએ સ્વચ્છતા કરી છે. આ જ રીતે સ્વચ્છતામાં અગ્રણી બનીશું તો સ્વચ્છતામાં પ્રથમ ક્રમ જાળવી રાખીશું.
નમસ્કાર સુરતીઓ, ભારત વર્ષમાં surat સ્વચ્છતામાં નંબર 1 તો છે જ, પણ ગઈકાલે એક ઉત્કૃષ્ટ કામગીરી થઈ. એક કતારગામમાં એક પ્રસંગમાં વરઘોડો જઈ રહ્યો હતો. તે લોકોએ સેલિબ્રેશન કર્યું, ફટાકડા ફોડ્યા અને તેમના વડીલોએ યુવાનોને કીધું કે જે ફટાકડા ફોડ્યા છે તે આપણે કચરો સફાઈ પણ કરી લઈએ. તે લોકોએ ચાલુ વરઘોડે કચરો સફાઈ કરી, એકત્રિત કરી અને ડસ્ટબિનમાં નાખ્યો. આ ઘટનાથી હું ખૂબ જ તમામ જાનૈયાઓને અભિનંદન આપું છું, વડીલોને હૃદયપૂર્વક વંદન કરું છું. આપણે આ સંદેશો આખા સુરતમાં એક ઉત્કૃષ્ટ કામગીરીના ભાગરૂપે થયું છે તે બદલ હું તમામ વરઘોડાઓને હૃદયપૂર્વક વંદન કરું છું. આપણે સ્વચ્છતાના આગ્રહી આ રીતે બનશું તો આવનાર સમયમાં આપણે પ્રથમ ક્રમ જાળવી રાખીશું. અસ્તુ, ભારત માતા કી જય.